નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઠાસરા સિટી સર્વેમાં ધાબાનું પાણી ટપકતા નકલો કાઢવાનું કામ અટક્યું. વરસાદ વરસતા ઘણી બધી જગ્યાએ પાણી પાણી કરીને તરાજી સર્જી હતી અને ઘણું બધું નુકસાન થયેલ અને સરકારે નુકસાનના વળતરની પણ જાહેરાત કરેલ છે. ઠાસરા શહેરમાં આવેલી સિટી સર્વેની ઓફિસની સરકાર દ્વારા ચોક્કસ જગ્યાએ કે ઓફિસ ફાળવેલ નથી. ઘણા સમય પહેલાં ઠાસરા નગરપાલિકાની બાજુમાં આપેલ હતી, ત્યાં પાણી વધારે પ્રમાણમાં ટપકતા ઓફિસની જગ્યા બદલીને જૂની મામલતદાર ઓફિસમાં ફાળવી હતી અને ત્યાં કાર્યરત હતી, પરંતુ ચોમાસાના વરસાદના કારણે ઉપર ધાબા પરથી પાણી ટપકતા કોમ્પ્યુટર બગડી ગયેલ છે, જેના કારણે નકલોનું કામ અટકેલ છે અને ઠાસરાની જનતા હાલાકી ભોગવી રહી છે અને વારંવાર ધક્કા ખાવા મજબૂર બનેલ છે. આ સિટી સર્વેની ઓફિસના ધાબા પરથી જેમ ખેતરમાં ટપક સિંચાઈ પદ્ધતિથી ખેડૂત પાણી આપે છે, એમાં ધાબા પરથી જ પાણી ટપકીને પાણીથી આખી રૂમ ભરાઈ જાય છે. આ ઠાસરા સિટી સર્વેની ઓફિસ માટે આ પ્રોપર્ટી કાર્ડની નકલોની જરૂરિયાત વધારે પડતી હોય છે. તો આ વિડીયો અને સમાચાર દ્વારા સરકારને ઠાસરાની જનતાની એક માંગ છે કે સિટી સર્વે ઓફિસ માટે યોગ્ય જગ્યા ફાળવે, જેથી આ હાલાકી જનતાને ભોગવવી ના પડે અને જરૂરી એવા દસ્તાવેજોની યોગ્ય જાળવણી થાય અને ગામનો રેકોર્ડ સચવાય. આજરોજ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે, તો તેઓશ્રીએ જણાવ્યું કે પ્રાંત કલેક્ટર સાહેબશ્રીની મુલાકાત કરવામાં આવી છે અને થોડા સમય માટે વૈકલ્પિક તરીકે કોઈપણ સરકારી કચેરીમાં પૂરી કરી આપીશું એવી બાહેધરી આપી છે. અહેવાલ મોહમ્મદ જુબેર કોલા, GS news 24x7, Thasra.